નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજની લાયન્સ હોસ્પિટલને કેરાના મૂળ રહીશ અને કેન્યા તથા યુકે રહેતા ભુવા પરિવાર તરફથી 12 લાખથી વધુનું દાન મળતા સેવા કાર્યો થયા. ભુજની લાયન્સ હોસ્પિટલને એનઆરઆઈ દાતા દ્વારા કિડની ડાયાલિસિસ મશીનનું આપેલું દાન, 114 દર્દીઓને મફત નેત્ર ઓપરેશન પણ કરાવી આપ્યા. અહીંની એલએનએમ લાયન્સ હોસ્પિટલની સેવાઓ દાતાઓના સથવારે સતત વિસ્તરતી જાય છે. તાજેતરમાં અક્ષર નિવાસી દેવજીભાઈ કુંવરજી ભુવા અને અક્ષર નિવાસી અમરબાઈ દેવજી ભુવાના આત્મશ્રેયાર્થે ભુવા પરિવાર દ્વારા ડાયાલિસિસ મશીન માટે રૂપિયા 7.5 લાખનું દાન પ્રાપ્ત થયું હતું. વિશેષમાં તેમના સૌજન્યથી સંસ્થા પરિસર ખાતે જ યોજાયેલા ત્રિદિવસીય 215માં નેત્રનિદાન કેમ્પમાં કચ્છના 114 જરૂરતમંદ દર્દીઓના મફત ઓપરેશન કરાયા હતા. આ પ્રસંગે યોજાયેલ એક કાર્યક્રમમાં દાતા પરિવારના પુત્ર જાદવાભાઈ દેવજી ભુવા, પુત્રવધુ હીરુબેન જાદવા ભુવા, પુત્રી પૂરબાઈ ભીમજી ખેતાણી, લાલજીભાઈ હાલાઈ ઉપસ્થિત રહ્યા હતા. તે તમામનું સંસ્થાની પરંપરા અનુસાર પાઘડી, શાલ, સન્માનપત્ર, સ્મૃતિચિહ્ન વડે સ્વાગત કરાયું હતું. લાયન્સ ક્લબના પ્રમુખ લાયન ચંદ્રકાંત સોનીએ આવકાર પ્રવચન આપ્યું હતું, તો એમજેએફ લાયન ડૉક્ટર ભરતભાઈ મહેતાએ પોતાના વક્તવ્યમાં હોસ્પિટલની સારવારલક્ષી પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો હતો અને દાતાની દિલેરીને બિરદાવી હતી અને દાતાઓનો આભાર માન્યો હતો. આ પ્રસંગે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન શૈલેષ માણેકે સેવા આપી હતી. આ પ્રસંગે લાયન્સ મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ઓપરેશન માટે આવેલા દર્દીઓ અને દર્દીઓના સગા હાજર રહ્યા હતા. સંચાલન લાયન ઉમેશ પાટડિયાએ કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 16 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.